જાણો યોજનામાં થયેલા બે હજાર ચોવીસના ફેરફારો, યોજનાનું ફોર્મ ક્યાં ભરવું, કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, જાણો સંપૂર્ણ માહિતી આ એક વિડીયોમાં. સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આવા જ માહિતી સભર વિડીયો માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકન પ્રેસ કરો જેથી તમને વિડીયોની નોટિફિકેશન મળતી રહે. શુદ્ધ સંવર્ધન દ્વારા રાજ્યની સ્થાનિક ઓલાદની ગાયમાં કૃત્રિમ બીજદાનથી જન્મેલ વાછરડીઓના પશુપાલકો માટે પ્રોત્સાહક યોજના. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ, રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના કલ્યાણ અને હિતલક્ષી ઘણી બધી કલ્યાણકારી યોજનાઓ બહાર પાડેલ છે. આઈ ખેડૂત પોર્ટલ પર હાલમાં પશુપાલનની યોજનાઓ અમલી બનાવેલ છે, જેમાં મફત ખાણદાણ સહાય યોજના, ચાફ કટર સહાય યોજના, કૃત્રિમ બીજદાનથી જન્મેલ વાછરડીઓના પશુપાલકો માટે પ્રોત્સાહક યોજના વગેરે ઓનલાઈન મૂકવામાં આવેલ છે. કૃત્રિમ બીજદાનથી જન્મેલ વાછરડીઓ માટે સરકાર શું શું લાભ આપે છે, કેટલો લાભ આપે છે અને કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તેની માહિતી મેળવીશું. યોજનાનો હેતુ: રાજ્યના પશુપાલકો વધુમાં વધુ પશુપાલન કરીને સ્વનિર્ભર બને તે જરૂરી છે. તે ગુજરાત સરકારનો મુખ્ય હેતુ છે. પશુપાલકો રાજ્યમાં સ્થાનિક ઓલાદની સંખ્યામાં વધારો થાય તે માટે આ યોજના બહાર પાડેલી છે. શુદ્ધ સંવર્ધન દ્વારા રાજ્યની સ્થાનિક ઓલાદની ગાયમાં કૃત્રિમ બીજદાનથી જન્મેલ વાછરડીઓના પશુપાલકો માટે પ્રોત્સાહક યોજના માટેની આ યોજના છે. યોજનાની પાત્રતા: લાભાર્થી ગુજરાત રાજ્યનો નાગરિક હોવો જોઈએ. લાભાર્થી પશુપાલક હોવો જોઈએ. ઓનલાઈન અરજીની તારીખે વાછરડીની ઉંમર અગિયાર માસથી વધુ ન હોવી જોઈએ. આ યોજનાનો લાભ પશુપાલક દીઠ વધુમાં વધુ એક વાછરડી માટે પ્રતિ વર્ષ એક વખત મળવા પાત્ર છે. લાભાર્થી દૂધ મંડળીમાં સભાસદ હોવો જોઈએ. પશુપાલક લાભાર્થી આર્થિક રીતે નબળા, એસસી, એસટી, ઓબીસી અને સામાન્ય જાતિના લોકોને લાભ મળશે. આઈ ખેડૂત પોર્ટલ પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. યોજના હેઠળ શું લાભ મળશે? પશુપાલક દીઠ એક વાછરડી માટે પ્રતિ વર્ષ એક વખત રૂ. ત્રણ હજાર સહાય મળવા પાત્ર છે. યોજનાનો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ? આઈ ખેડૂત પોર્ટલ પર પશુપાલન વિભાગ દ્વારા વિવિધ યોજનાઓની ઓનલાઈન અરજી ચાલુ થયેલ છે. આ સહાય મેળવવા માટે નીચે મુજબના ડોક્યુમેન્ટ આપવાના રહેશે. એક. આધાર કાર્ડની નકલ. બે. જો ખેડૂત લાભાર્થી એસસી જાતિનો હોય તો જાતિનું પ્રમાણપત્ર. ત્રણ. જો ખેડૂત લાભાર્થી એસટી જાતિનો હોય તો જાતિનું પ્રમાણપત્ર.
ચાર. રેશન કાર્ડની નકલ. પાંચ. જો ખેડૂત દિવ્યાંગ હોય તો દિવ્યાંગતા હોવા અંગેનું પ્રમાણપત્ર. છ. આધાર નંબર સાથે જોડાયેલ બેંક એકાઉન્ટ. સાત. કેટલા પશુઓ ધરાવો છો તેનો દાખલો. આઠ. છેલ્લે કેટલા વર્ષમાં લાભ લીધો છે તેની વિગતો. નવ. સહકારી મંડળીના સભ્ય હોય તો તેની વિગતો. દસ. દૂધ ઉત્પાદક મંડળીના સભ્ય હોય તો તેની માહિતી, લાગુ પડતું હોય તો જ. અગિયાર. Mobile number. કેવી રીતે ઓનલાઈન અરજી કરવી? પશુપાલકો આઈ ખેડૂત પોર્ટલ પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે છે. પશુપાલકો આ યોજનાની ઓનલાઈન એપ્લિકેશન ઘરે બેઠા જાતે પણ કરી શકે છે તથા ગ્રામ પંચાયત ખાતેથી વીસીઈ, વિલેજ કમ્પ્યુટર ઓન્ટરપ્રેન્યોર પાસેથી ઓનલાઈન અરજી કરી શકે છે. અરજી કરવાની છેલ્લી તારીખ પંદર જૂન બે હજાર ચોવીસથી પંદર જુલાઈ બે હજાર ચોવીસ સુધી.